મહુવા તાલુકાનું અને અહીં છે બગદાણાથી 10 કિલોમીટરના અંતરે આવેલું આ ભગુડા ગામ છે. ભગુડા એ જ મોગલધામ છે. મા શબ્દ છે ને એકાક્ષરી મંત્ર છે. મોગલમા વિશે થોડી વધારે વાત કરશું તો આપણે એના ઇતિહાસ અને અહીંનું જે માતાજીની જે પૂજા અર્ચના કઈ રીતના થાય છે એની વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરશું. તો અમારે Dharmasha Vlogs ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને આખો વિડીયો પૂરેપૂરો જોશો. માં મંગલની વાત કરીએ તો માં મોગલ છે એ માત્ર સારણ ગઢવી કે આહીરોની જ માતાજી નથી, પરંતુ અઢારે આલમની લોક માતા છે. અહીં છે ભગુડા ગામની અંદર જે આવેલા છે માં મોગલ છે. જો એના એક હાથની અંદર ખડક છે અને એક હાથની અંદર નાગ છે અને ફાલ ચંદ્રમા છે. પાછળ તમે જોશો એક વલય હશે માતાજીનું, એ એનું પ્રકાશવાન સ્વરૂપ બતાવે છે. અસ્તોમાં સદગમ્યમવાળું જે રૂપ છે તે માતાજીનું છે. અને આ છે એ વિખરાયેલા એના કેશ કલાપો છે. દુષ્ટોને માટે માં ભણનારી છે, જ્યારે એના સ્નેહલ ભક્તો છે એની માટે સ્નેહ અને કરુણા વરસાવનારી આ માં મોગલ છે. મોગલ માતાજીની પૂજાની અંદર ખાસ તો એના ભોજન પ્રસાદ માટે લાપસીની માનતાઓ આવતી હોય છે. અને માં લાપસીની અંદર સવાયું તો બહુ મહત્ત્વનું છે. સવા પાલી હોય, સવા ગળિયું હોય, સવા મુઠ્ઠી હોય, માતાજીની પૂજા અર્ચના માટે આ લાપસીનો પ્રસાદ છે એ જોડાયેલો છે અને માને લાપસી ખૂબ જ પ્રિય છે. આપ પણ આવી લાપસી કરી અને માને રીઝવી શકો છો. ભાવિક ભક્તો છે પોતાની પૂજા અર્ચના કરતા હોય છે. જ્યારે ભીડ પડે અથવા તો માની પ્રત્યે આસ્થા હોય ત્યારે દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં ભજે ન કોઈ, દુઃખ મેં સુખ મેં હરિ ભજે તો દુઃખ કહાં સે હોય. તો પોતાની આસ્થા સાથે પણ મા મોગલનું નામ જોડાયેલું છે. અને અહીં તરવેડાનું ખાસ મહત્વ છે. તરવેડો એટલે કે માતાજીને લાપસી નિવેદની અંદર ધરાવે છે અને માના 16 શણગાર છે. એ 16 16 શણગાર માતાજીની અહીં મંદિરની અંદર આપે છે અને જેને તરવેડો કહે છે. માનો તરવેડો ખૂબ પૂંજાય છે. આ 16 શણગાર અને લાપસી આ બધાથી આ તરવેડો બનતો હોય છે અને તે માતાજીને અહીં મંદિરની અંદર જ તે પૂજા અર્ચના કરે છે. અને ખાસ તો અહીં અન્નક્ષેત્ર છે, અન્નમ બ્રહ્મ જે તે અહીં અન્નક્ષેત્ર 24 કલાક માટે શરૂ છે અને અહીં લાપસીનો પ્રસાદ મુખ્ય છે. તમે સારણ જોગમાયાને જોતા હશો, જે પોતે બાળપણથી જ બ્રહ્મચર્ય વ્રત ધારણ કરી અને ઘણા વર્ષો સુધી રામ ભૂતવા રામ યજેત, શિવ ભૂતવા શિવ યજેત, એમ મોગલ ભૂતવા મોગલ યજેત. માં માનું એવું અર્ચન વંદન અને સતત સતત કીર્તન કરતાં કરતાં, નામ સ્મરણ કરતાં કરતાં જે સારણ જોગમાયાઓ છે, બાળપણથી જ આવું બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને આવું પૂજા અર્ચન અને ભજન કરી અને મા મોગલનું સ્વરૂપ જ ધારણ કરી લેતા હોય છે, દેવીમય બની જતા હોય છે. એટલે માતા ઘણા બધા માતાજીઓ છે અત્યારે મા મોગલના રૂપે પૂંજાઈ રહ્યા છે, તેમને પણ વંદન છે. અને આ મોગલના આવા આસ્થા સ્વરૂપ આજે ભગુડાની અંદર જ્યારે આવીએ છીએ ત્યારે એક નવી જ ઉર્જાનો સંસાર આપણા જીવનની અંદર થાય છે. અહીં ચોરને આવવા માટે જગ્યા નથી, એક પણ ઘરને તાળું નથી. આવું શનિ શિંગણાપુર એક છે અને અહીં એક ઘરને તાળું નથી, કેમ કે અહીં ચોરને અવકાશ નથી. માં મોગલના જ રખોપા અહીં ચારે તરફ જોવા મળે છે. તે સુરનર મુનિવર એટલે કે સુર નર અસુર સુર આ બધાની દેવી રહી છે. ખાસ તો ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન છે, તેમના દેવી રહ્યા છે. દ્વારકાની અંદર જે બીજો માળ છે, બીજા માળની અંદર એક શક્તિ આરાધનાનું કેન્દ્ર છે ઉપર, ત્યાં માં મોગલ બિરાજમાન છે એવી એક માન્યતા છે. એટલે કે વસુદેવ વસુતમ દેવમ કંચ ચાણુન માર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. આ કૃષ્ણ જગતના ગુરુ થતા હોય તો એમણે જે કોઈ શક્તિની આરાધના કરી રહ્યા છે તે માં મોગલની કરી રહ્યા છે. તેમના એક હાથની અંદર નાક છે અને એક હાથની અંદર ખડક છે. એટલા માટે છે કે એ પોતાના સોરુની રક્ષા કરવા માટે, અનિષ્ટોની રક્ષા કરવા માટે આ બે વસ્તુ એને હાથની અંદર ધારણ કરેલ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણની રક્ષા કરવા માટે પણ માં મોગલ હાજરા હાજર છે. દ્વારકાના બીજા માળની અંદર આ જે શક્તિનું એક સ્થાપન છે તે બીજું કોઈનું નહીં પણ માં મોગલનું છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ માં મોગલને માની રહ્યા છે. કેન્દ્રો જોઈએ તો અમદાવાદની અંદર રાણેશ્વર છે, ભીમરાણા છે, દ્વારકાની પાસે આવેલું છે અને કચ્છની અંદર કબરાવ છે અને ભાવનગર જિલ્લાની અંદર ભગુડા એ મોગલધામ છે. સંગે માંગલ માત કી જય અને માં હંમેશા અમારી સંગે રહો એ જ આરાધના છે. આપ પણ આ દીવાની દિવેટે માં મોગલને યાદ કરી શકો છો, પ્રાર્થના અને સ્તુતિ પણ કરી શકો છો અને એમની આરાધના અને પૂજા કરી શકો છો. કલયુગના જાગતા દેવતા હોય તો એ માં મોગલ છે. આ મોગલના જે ભક્તિ કરી રહ્યા છે, આરાધના કરી રહ્યા છે આ બહેનો, આપ ક્યાંથી આવો છો?
જામનગરથી આત્મા.
થોડો પરિચય આપશો?
મારું નામ રાખી મહેતા છે અને જામનગરથી આવેલ છે. અમે લોકો જૈન છીએ, પણ મારા ઘરે મોગલમાં પ્રગટ થયેલા છે, ત્રિશુલ રૂપે એને દર્શન દીધેલા છે એને. એટલે મને 4 વર્ષથી એની ઉપર ખૂબ આસ્થા છે એની ઉપર.
એટલે bhaguda હું ત્રીજી કે ચોથી વખત હું આવું છું.
એટલે માતાજી આમ તમને આપને સપનામાં વેતાણા છે તો?
ના ના, મારા ઘરમાં અત્યારે એની નિશાની રૂપ સાક્ષાત બેસેલા છે. બે ત્રિશુલ થયેલા છે ઘરની અંદર અને મને એના પરચો બતાડેલો છે એના ફોટો.
વાહ ભાઈ, માં મોગલ વિશે તો કહીએ એટલે ઓછી છે.
હા, એટલું ઓછું છે.
વિનાયણી પગલે ને પગલે માં હાજરા હાજુર છે.
જો અમી દ્રષ્ટિ નાખજો, અમારી કાંઈ બી ભૂલ હોય એ મારી માં મોગલમાં સૌને માફ કરી એને સુખ શાંતિ આપજો માં. બોલો આઈ શ્રી મોગલ માતની જય.
મંગલ માત માની જ હંમેશા જય હોય છે, પરાજય તો આપણો હોય છે.
હા, બરાબર છે.
ભાઈઓ છે, આ ભાઈઓ બહેનો છે એ જાફરાબાદથી આવે છે અને માં મોગલનો જેને સથવારો મળ્યો છે, માં મોગલનો જેનો પ્રતાપ થયો છે, અંજવાળું થયું છે એના જીવનની અંદર, કે પોતે આવ્યા છે ને તે પોતાની અનુભવની વાત થોડી કહેશે.
મિત્રો, અમે છે ને ભગુડા આવ્યા છે હાલીને, ત્યારે જાફરાબાદથી 2 દિવસથી નીકળ્યા હતા, ત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છે અને માતાજીનો સહકાર સારો મળ્યો છે, એટલે અમે અત્યારે નિરાંતે અહીંયા પહોંચી ગયા.
આમ કોઈ માનતા રાખી બાદા એવું કઈ?
નહીં, વર્ષે વર્ષે આવી જાય.
દર વર્ષે માની ઉપર આસ્થા છે અને માને મળવા માટે ચાલતા ચાલતા બધા જ ભાઈઓ બહેનો આવે છે. મોગલ માત કી જય. જેની સંગે માં મોગલ છે એને હંમેશા જીવનની અંદર રંગત જ હોય છે. માં મોગલનો જે ભેળિયો છે, આ ભેળિયાની અંદર શું છે? તો આપણે કાળા રંગનો એક ભેળિયો બતાવી છે. આ ભેળિયો એ ચાર વેદનું પ્રતીક છે, ષડ વેદાંગનું પ્રતીક છે. શિક્ષા, કલ્પ, જ્યોતિષ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, સૂર્ય, ચંદ્ર, આ તારા, નક્ષત્ર, આ બધાનું એક પ્રતીક હોય. આ માના ભેળિયાની અંદર અત્રિથી માંડી અને અનસુયા સુધીની સતીઓ હોય, ઋષિ હોય, આ બધાનું એક પ્રતીક માએ ઓઢ્યું હોય તો એ ભેળિયા સ્વરૂપ છે. માં જ્યારે આ ભગુડાનો પહેલેથી લઈ અને આજ સુધીની આ સાક્ષી રહ્યા છે, ભાઈ પોતે વાત કરશે.
અમે જ્યારે 1992માં અમે આવતા, અમે બે મિત્ર, જે સામેની દુકાનવાળા ગુણવંતભાઈ, ત્યારે અમે આવતા તો એ ઓરડાનો અત્યારે ફોટો છે, તે ઓરડામાં અમે પગે લાગવા અમે આવતા, નાના હતા ત્યારે. અને 1992થી લઈને આ 2024, 32 વર્ષની અંદર એટલો વિકાસ થયો માતાજીની દયાથી. અને જય મા મોગલ. માં 32 વર્ષમાં ધીરે ધીરે અહીં પહેલાં ચા પાણીનું શરૂઆત થઈ, બરાબર? અને માતાજીનું અંજવાળું એટલું થયું, ચા પાણીની સગવડતા થઈ ત્યારે અમને અજુગતું લાગ્યું, ત્યાં ચા પાણી પણ આપવા માંડ્યા. પછી ધીરે ધીરે સદાવ્રત શરૂ થયું, તો અમને પણ લાગ્યું સદાવ્રત આપતા સદાવ્રત શરૂ થઈ ગયું. પછી ધીરે ધીરે કરતા આ વિકાસ તમે જોઈ શકો છો, ફૂલ વિકાસ થઈ ગયો માતાજીનો. અને અત્યારે દેશ ગુજરાતના તો નહીં પણ બહારના રાજ્યના લોકો પણ એટલા આવે છે, અને ઓલ ઇન્ડિયામાંથી આવતા હોય પણ વિદેશથી પણ એટલા લોકો આવવા મળ્યા છે અહીંયા. અને એટલા ટાઈમમાં મેં વિકાસ માતાજીનો અહીંયા જોયો છે.
હાજર જ હતા, પણ સ્વયંસેવકો છે. પિતક્ષય વર્તતે અંતરાગ્નિ, આ કુલક્ષય વ્યભિચાર બુદ્ધિ, આ પુણ્ય ઉદય રઘુનાથ સેવા. ખરેખર આ બધાના પુણ્યનો ઉદય થયો હોય તો જ તે આટલા આ સ્વયંસેવકો છે તન મન અને ધનથી અહીં માં મોગલધામને વરેલા છે. તેમની ઉપર સતત માનો પરછાયો કહેવાય, માનો હાથ છે, માનું અંજવાળું છે, સતત એ બધા જોઈ રહ્યા છે. ભાઈ, આપ ક્યાંથી આવ્યા છો? વડલી, આ મવા તાલુકાનું વડલી છે. વડલી એ ક્યાં આવ્યું?
બદલી બદલી.
જસદણ તાલુકાથી. શેની અંદર આવ્યા છો આપ? ટુ વ્હીલ લઈને આવ્યા છો. તમને આમ મા મોગલ ઉપર પહેલેથી ભરોસો છે?
ભરોસો.
તમારું નામ કહેશો?
અશ્વિન.
અશ્વિનભાઈ, તમારું આખું નામ?
અશ્વિન ધીરુભાઈ સર્વે.
અશ્વિન ધીરુભાઈ સરવૈયા ભાઈ.
ચેતનભાઈ સવસીભાઈ રાઠોડ.
આ બંને મિત્રો છે જસદણ તાલુકાનું ભડલી ગામ છે, ત્યાંથી આવી રહ્યા છે અને મા મોગલ ઉપર ખૂબ આસ્થા છે અને હવે અવારનવાર એ આવે છે અને માના દર્શન કરવાનો લાભ લે છે. માત કી જય.